નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે 1 ફેબ્રુઆરી, 1 ફેબ્રુઆરીની વિશેષતા તો હોય જ છે, કારણ કે અનેક જગ્યાએ ફેબ્રુઆરીમાં ક્યાંક ને ક્યાંક અનેક ફેસ્ટિવલ્સ આવતા હોય છે, સાથે જ યુવાધન મન મૂકીને ઝૂમતો હોય છે. પરંતુ તેવામાં મહત્ત્વની બાબત એટલે કે બજેટ. આવતીકાલે 1 ફેબ્રુઆરી જ્યારે બજેટ રજૂ થવાની હોય ત્યારે અનેક લોકોની બાજ નજર આ બજેટ પર છે, કારણ આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. સરકાર કોની બનશે, કેવા રાજ્યોમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે, આપણને સૌને ખ્યાલ છે. પરંતુ બજેટની સ્પષ્ટતા શું હશે? જ્યારે આવતીકાલે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવા જઈ રહ્યું હોય, કેન્દ્રના નાણાપ્રધાન નિર્મલા સીતારામન દ્વારા જ બજેટ રજૂ કરવામાં આવશે. બજેટ રજૂ થતાં પહેલાં કોને ફાયદા થશે, કોને નુકસાન થશે, કોની અપેક્ષાઓ સંતોષાશે, કોની અપેક્ષાઓ નહીં સંતોષાય, કોણ નારાજ થશે, આ તમામ બાબતો અત્યારે આપણા સૌના મગજમાં પ્રશ્નો ઊભા થતા જ હોય છે. આવતીકાલે જ્યારે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, અનેક સંસ્થાઓમાં, અનેક કોર્પોરેટ સેક્ટરોમાં લોકોને પ્રોફિટ થાય, કારણ કે આગામી સમયમાં લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે. તો શું આ બજેટ જે છે તે ઇલેક્શન રિગાર્ડિંગ હશે, લોકોના સંતોષ પૂરા થાય તેવા હશે કે કોર્પોરેટ સેક્ટરને પ્રોફિટ થાય, કેવી તમામ બાબતો પ્રશ્નો ગૂંચવાયેલા છે. અને આ જ ગૂંચવાયેલા પ્રશ્નોનું નિરાકરણ કે જે લોકોને બહોળો અનુભવ છે, પોતાનો ઇતિહાસ એટલે પોતાનું જે એક્સપિરિયન્સ છે, તેવા જ વ્યક્તિઓને અમે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર ઉપસ્થિત કર્યા છે. અમારી સાથે મનીષ સર બક્ષી જોડાયા છે, જે પોતે જે ચાર્ટર એકાઉન્ટર છે. સાથે જ અભિષેકભાઈ નાગોરી જોડાયા છે, સાથે જ તેઓ charter accountant with insolvency professor છે. અને સાથે જ દેવેશભાઈ પાઠક અમારી વચ્ચે ઉપસ્થિત છે, તેઓ કંપની સેક્રેટરી ઇન્વોલ્વ્સ પ્રોપર્ટીના છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર, આવતીકાલનો દિવસ અને આ દિવસ એટલે 1 ફેબ્રુઆરી, અનેક લોકોની બાજ નજર છે. નેતાઓથી લઈ મધ્યમ વર્ગના લોકો, કોર્પોરેટ સેક્ટર, ઇન્ડસ્ટ્રીયલ કે પછી મેડિકલના તમામ લોકોની આ બજેટ પર બાજ નજર હોય અને તમારે તો આ ફિલ્ડમાં ઘણો બધો બહોળો અનુભવ છે. તો જે લોકો અત્યારે હાલ એક ચર્ચાનો વિષય છે, કારણ કે બજેટ રજૂ થતાં પહેલાં હજી સુધી લોકોને એ જ પ્રશ્નાર્થ છે કે આ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે વોટ ઓન એકાઉન્ટ છે કે ઇન્ટરીમ બજેટ છે? આ એક મહત્વનો પ્રશ્ન છે.
બહુ સરસ. કિશોર કુમારનું એક જૂનું ગાયન હતું, "દિન હૈ સુહાના આજ પહેલી તારીખ હૈ." અને તમે જે કહ્યું એ પ્રમાણે ઇલેક્શન આવી રહ્યું છે, એટલે મને એવું લાગે છે કે એ ગીતની ખુશી છે એ કાલે પણ સંભળાશે. અને તમે કહ્યું કે આ ઇન્ટરિમ બજેટ છે કે વોટ ઓન એકાઉન્ટ છે, મનીષભાઈ બક્ષી મારી સાથે બેઠા છે, એ એની પર વધારે સારો પ્રકાશ પાડી શકશે. મનીષભાઈ, પ્લીઝ.
Thank you દર્શક મિત્રો. સ્પાર્ક ટુડેનો સૌથી પહેલાં આભાર અને દર્શક મિત્રોને નમસ્કાર.
આ જે પ્રશ્ન ખૂબ અગત્યનો છે કે આવતીકાલે જ્યારે લોકસભાનું ઇલેક્શન આગામી દિવસોમાં છે ત્યારે શું સરકાર પૂર્ણ કદનું બજેટ રજૂ કરી શકે? એનો જવાબ છે ના. એટલે આવતીકાલે શું છે, જે આપે પૂછ્યું એ પ્રમાણે વોટ ઓન એકાઉન્ટ ગણાશે કે ઇન્ટ્રીમ બજેટ ગણાશે? તો આપણે સમજી લઈએ કે વોટ ઓન એકાઉન્ટ જો ગવર્મેન્ટ રજૂ કરે તો વોટ ઓન એકાઉન્ટમાં ગવર્મેન્ટ આવનારી ઇલેક્શન અને નવી સરકાર સુધી જે ખર્ચા કરવાના છે, એક્સપેન્ડિચર, એનો જ ખાલી અંદાજ મૂકી શકે અને એની એપ્રુવલ મળે એમને. એટલે એ ખાલી ખર્ચાને લગતું જ હોય એટલે એને વોટ ઓન એકાઉન્ટ કહેવામાં આવે. અને ઇન્ટ્રીમ બજેટ એટલે કે જેમાં ખર્ચા અને આવક આવનારી સરકાર, નવી સરકાર સુધી આ સરકાર ખર્ચા અને આવક બંનેનો અંદાજ રજૂ કરશે. એટલે આ આવતીકાલે વોટ ઓન એકાઉન્ટ નથી પણ ઇન્ટ્રીમ બજેટ છે. એટલે આવતીકાલે ઇન્ટ્રીમ બજેટ છે એટલે પણ એનું થોડુંક મહત્ત્વ વધી જાય છે. અને આશા અપેક્ષા જે આપે કીધી એ પ્રમાણે આગળ ચર્ચા કરીએ, પણ તમામ ક્ષેત્રોને આશા છે, અપેક્ષા છે, એનું કારણ પણ છે. ઘણા બધા ઇકોનોમિક ડેવલપમેન્ટ ફ્રન્ટની વાતો કરીશું. ગવર્મેન્ટનું જે ડાયરેક્ટ ટેક્સ કલેક્શન છે એ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન પણ લગભગ 20%ની આસપાસ વધારો છે. એટલે એ અર્થતંત્રની પોઝિટિવ સાઇડ બતાવે છે. ઇલેક્શન છે, આ બધા કારણો લઈને બધાને અપેક્ષા છે.
જી જી. એક ફ્રેન્ચ શબ્દ જેનું નામ બગેટ, અને આ જ બગેટ શબ્દ પરથી બજેટ નામ પાડવામાં આવ્યું. દર્શક મિત્રો, બજેટ કોઈપણ દેશની આવકની સાથે જ આવક કેટલી છે, કેટલો ખર્ચો થાય છે, કેટલો ખર્ચો કયામાં રોકાણ કરવામાં આવે છે, તમામ બાબતે એક જીડીપી ઊભું થાય અને આ જીડીપીને લઈને જ જાહેરાત કરવામાં આવતી હોય છે. સર, આવતીકાલે જ્યારે બજેટ રજૂ થતી હોય ત્યારે જે લોકો કર ચૂકવે છે, ઇન્ડસ્ટ્રીયલ લોકો કર ચૂકવે છે, અનેક અનેક સંસ્થાઓ, અનેક અનેક વિભાગના લોકો કર ચૂકવે છે, તો એ કરદાતાઓની એક્સપેક્ટેશન શું હોઈ શકે આવતીકાલના બજેટમાં?
બહુ સારો સવાલ છે અને એ જ આપનો આજનો વિષય મુખ્ય છે કે કરદાતાઓની શું અપેક્ષા. તો કરદાતાઓની અપેક્ષામાં પહેલી અપેક્ષા કરદાતાઓની અને ઇવન અમારી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ તરીકે પણ જે છે એ ગયા વર્ષે એક નવું ટેક્સ રિજીમ આપ્યું, ન્યૂ ટેક્સ રિજીમ અને ઓલ્ડ ટેક્સ રિજીમ. તો ઓલ્ડ ટેક્સ રિજીમમાં તમે જાઓ તો એમાં તમને એટીસી અને બીજી બધી જે ડિડક્શન્સ છે તમને મળી શકે છે. પણ તમે જ્યારે ન્યૂ ટેક્સ રિજીમ રજૂ કરો જેનો ટેક્સ રેટ ઓછો છે એ આપ સૌને ખબર છે, પણ એમાં તમને જે ડિડક્શન્સ છે એ મળતા નથી, એટીસીના જે ડિડક્શન છે એ મળતા નથી. એટલે પહેલી અપેક્ષા કરદાતાઓ તરીકે કે જે નાના કરદાતાઓ તરીકે મધ્યમ વર્ગની જે અપેક્ષા હોય એ એવી પણ છે કે સરકારને જ્યારે અર્થતંત્ર આટલું વેગવંતું છે, ટેક્સ કલેક્શન જ્યારે 20%ની ઉપર વધી રહ્યું છે યર ઓન યર, તો આ 1.5 લાખની જે એટીસીની લિમિટ છે એ નવા ટેક્સ રિજીમમાં પણ આપવી જોઈએ.
હવે આ 1.5 લાખની લિમિટની પણ વાત કરીએ તો હું ઓલ્ડ રિજીમમાં છું, તો ઓલ્ડ રિજીમમાં છું તો આ 1.5 લાખની લિમિટ પણ વધારવી જોઈએ, કારણ કે 2009માં આ 1 લાખની લિમિટ હતી, એ 2014માં 1.5 લાખ કરી અને આજે 2023 છે. એટલે તમે કોસ્ટ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ જોવા જાઓ તો પણ આ લિમિટ વધારવી એ ખૂબ જ સ્વાભાવિક છે અને એ ખૂબ અપેક્ષા છે. કરદાતાની બીજી વાત કરીએ તો એક સેક્ટરની વાત કરીએ, મેડિકલ સેક્ટર. મેડિકલ સેક્ટર એક મૂળભૂત સેક્ટર છે. એમાં મૂળભૂત પાયાની સુવિધાઓ પણ નાગરિકોને મળે એનું એક સ્પેન્ડિંગ બજેટ ગવર્મેન્ટ આપે છે મેડિકલ ક્ષેત્રમાં, હેલ્થકેર સેક્ટરમાં. પણ જે મેડિક્લેમનું જે ડિડક્શન મળે છે 80D, એ પણ છેલ્લા 8 વર્ષથી સામાન્ય કરદાતા માટે 25,000 અને જે સિનિયર સિટીઝન છે એને માટે 50,000ની લિમિટ છે. તો હવે જે મેડિકલનો ખર્ચો વધી રહ્યો છે અને જે એ પ્રમાણે આ પ્રીમિયમ પણ વધી રહ્યું છે, ફેમિલીનું મેડિક્લેમનો તો પ્રીમિયમ વધી જાય છે અને આમ પણ તમે લિમિટ વધારો, ખર્ચા વધારા પ્રમાણે કે 5 લાખની લિમિટ, 10 લાખની લિમિટ, 25 લાખનો મેડિક્લેમ, તો તમારું આજે 25,000ની જે પ્રીમિયમની લિમિટ છે એ પણ વધે એવી એક આશા છે કે આ બધી એક સામાન્ય કરદાતાઓને લગતી આશા છે અને એ સ્વાભાવિક છે. તો આપણે આશા રાખીએ કે આવતીકાલે બજેટમાં આપણને આવા પોઝિટિવ ટેક્સના સુધારા વધારા જોવા મળે.
રિસ્પોન્સ. જી, આ આશા એક જ છે કે પોઝિટિવ રિપ્લાય મળે, કારણ કે અનેક બાબતે જ્યારે વધારો સુધારો થતો હોય તો જે સામાન્ય કરદાતા છે તે લોકોને પણ એવી એક્સપેક્ટેશન હોય કે કર ઓછો જાય, જેને લઈને જ જે સંસ્થા સાથે જે લોકો જોડાયેલા છે તે લોકોને પણ ફાયદો થાય. અમારી સાથે અભિષેકભાઈ પણ જોડાયા છે. હાલ અત્યારે ભારત દેશ પ્રગતિના શિખરો સર કરી રહ્યો છે. અનેક જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર બનાવવામાં આવ્યા છે અને ઇન્ડસ્ટ્રી ઊભી કરવામાં આવી છે. ઇન્ડસ્ટ્રીયલ ઊભી કરવા પાછળનું મુખ્ય કારણ હોય તો એ ક્યાંક ને ક્યાંક ભારત દેશની પ્રગતિ છે અને ભારત દેશની પ્રગતિ અનેક સેક્ટરોમાં થઈ રહી. અનેક જગ્યાએ આવી ઇન્ડસ્ટ્રીઓ બનાવવામાં આવી હોય તો સર, આજે ઇન્ડસ્ટ્રીઓ બનાવવામાં આવી રહી છે તો એ લોકોને પણ કંઈક એક્સપેક્ટેશન હશે કે આ બજેટમાં અમારું પણ કંઈક પોઝિટિવ રિપ્લાય આવે, તો તેને લઈને તે લોકોની એક્સપેક્ટેશન શું હોઈ શકે છે?
સૌથી પહેલાં સ્પાર્ક ટુડેનો આભાર અને દર્શક મિત્રોને નમસ્કાર. એ સવાલનો જવાબ આપું એની પહેલાં જે ઇન્ટ્રીમ બજેટ છે એના રિલેટેડ એક બહુ પ્રાસંગિક તથ્ય છે જે બધા દર્શક મિત્રોને જાણવું જોઈએ કે આઝાદ ભારતનો જે પહેલો બજેટ હતો એ પણ ઇન્ટ્રીમ બજેટ હતો અને જે પહેલાં નાણામંત્રી હતા આઝાદ ભારતના આર.કે. શનમુખમ શેટ્ટી, એમને 1947માં આઝાદીના 3 મહિના પછી જે બજેટ રજૂ કર્યું એ પણ ઇન્ટ્રીમ બજેટ હતું. અને આજે પણ જે કાલે અમે જે વેટ કરીએ છીએ એ પણ ઇન્ટ્રીમ બજેટ છે. અને ઇન્ટ્રીમ બજેટમાં એક ઓર ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એ ઇન્ટ્રીમ બજેટ છે એટલે ચૂંટણી પછી સરકાર તરફથી ફાઇનલ બજેટ આવવાનું છે, એટલે આ બજેટમાં સરકાર બહુ ટિંકરિંગ એટલે છેડછાડ ના કરે. જે ટેક્સ લોઝ છે કે બીજા જે બધા સ્કીમો છે ગવર્મેન્ટની એને કાયમ રાખવા માટે અને જે બહુ આપણે કહીએ કે અર્જન્સીવાળા ઇશ્યુઝ છે એમને ટેકલ કરશે, એટલે આ ઇન્ટ્રીમ બજેટ છે. અને આપણે પાસ્ટ ટ્રેન્ડ જોઈએ તો 2014 અને 2019માં ફાઇનલ બજેટ જુલાઈમાં, એટલે ઇલેક્શન પછી જુલાઈમાં આવ્યો, એટલે એનો વેટ કરીએ. હવે જે આપણે ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો જે ઇકોનોમીમાં આપણે જીડીપી ગ્રોથની વાત કરીએ તો જે first trillion, 1 trillion US dollar, 1 trillion economy આપની આઝાદીના 58 વર્ષોમાં ડેવલપ થઈ, એટલે 2008માં we achieved 1 trillion. Then next 1 trillion was added in 7 years up to 2015, અને then another 1 trillion was added in another 7 year, એટલે આપને 2022માં 3 ટ્રિલિયનની ઇકોનોમી બન્યા આપને, US dollar 3 trillion. હવે જે ટાર્ગેટ છે 5 trillion by 2030, એ જે એસ્ટિમેટ્સ છે, સ્ટેટિસ્ટિક્સ છે, એ ઇન્ડિકેટ કરે છે કે જે 5 ટ્રિલિયન છે આપનો 2028 સુધી, એટલે પહેલાં જે ટાર્ગેટ હતો એના 2 વર્ષ પહેલાં અચીવ થઈ જશે. અને એમાં જે સૌથી મોટો કન્ટ્રીબ્યુશન છે એ ઇન્ડસ્ટ્રીનો છે, એટલે ઇન્ડસ્ટ્રીઝની જે એક્સપેક્ટેશન છે એ વ્યાજબી છે. એમાં બે ત્રણ મુખ્ય મુદ્દાઓને આપણે લઈએ અહીંયા હમણાં ચર્ચા માટે, તો એક છે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ, જે બહુ સક્સેસફુલ થઈ અને જે મેક ઇન ઇન્ડિયા, એટલે મેન્યુફેક્ચરિંગને, ઇન્ડસ્ટ્રીને આપણે બૂસ્ટ આપવું છે, એના માટે જે મેક ઇન ઇન્ડિયાનો જે ગવર્મેન્ટનો પ્રોગ્રામ હતું, એમાં પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવનો બહુ મોટો ભાગ છે. ફર્સ્ટ રાઉન્ડમાં 80,000 કરોડ રૂપીઝ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝને જે નવી મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી ઊભી કરે એના માટે ગવર્મેન્ટે બહુ સક્સેસફુલી ડિસબર્સ કર્યા અને એનાથી ઇન્ડસ્ટ્રીને બહુ બૂસ્ટ મળ્યું હતું. તો ઇન્ડસ્ટ્રીને અપેક્ષા છે કે એનો નેક્સ્ટ રાઉન્ડ એટલે આવે તો મેક ઇન ઇન્ડિયામાં અને મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને ખાસ કરીને બહુ બૂસ્ટ મળશે. સેકન્ડલી, આપણે કોઈ પણ ડેવલપ કન્ટ્રીને જોઈએ તો એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ એરિયા હોય છે ઇનોવેશન અને ઇન્વેન્શનનો હોય છે. એમાં 2016માં જે ગવર્મેન્ટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્રોગ્રામ જે ઇનિશિયેટિવ લીધું, એનો આજ આપને બહુ સારો પ્રતિફળ મળ્યું છે. 2016માં 300 સ્ટાર્ટઅપ્સ રજિસ્ટર થયા હતા એ સ્કીમમાં અને આપને જાણીને બહુ હર્ષ થશે કે 3 દિવસ પહેલાંનો સ્ટેટિસ્ટિક્સ છે, એટલે 28 જનવરી 2024નો, now registered startups from 300 in 2016થી વધીને 1,18,654 startups થઈ ગયા છે. સ્ટાર્ટઅપ એટલે નવી ઇન્ડસ્ટ્રીઝ જે ઇનોવેશન ને ટેકનોલોજી બેઝડ છે. આવનાર સમયમાં સૌથી મોટી ઇન્ડસ્ટ્રી જે હશે એ ટેક્સ બેઝડ ઇન્ડસ્ટ્રીઝ હશે અને એ જ જીડીપીમાં મોટો કન્ટ્રીબ્યુશન કરશે. તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા માટે જે સારી સ્કીમ્સ છે એ કન્ટિન્યુ રહે.
એમાં જે સ્ટાર્ટઅપ્સને સીડ ફંડિંગના અને ક્રેડિટ ગારંટીના જે સ્કીમ્સ છે, એમાં ગવર્મેન્ટ બજેટમાં વધારે એલોકેટ કરે એટલે વધારેમાં વધારે સ્ટાર્ટઅપ્સને એનો બેનિફિટ મળે અને ઇન ટર્ન એ ઇકોનોમીમાં સાયક્લિકલ ઇફેક્ટ આવશે. એનાથી મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયાથી જ કે જે એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે એ ઇકોનોમીને વધારે બૂસ્ટ આપશે. એટલે બે સ્કીમ્સને ગવર્મેન્ટ વધારે ફંડ એલોકેટ કરે એ બહુ મોટી અપેક્ષા છે. અને ત્રીજી વસ્તુ છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. હજુ ગવર્મેન્ટે 2014થી આપને આજે કરંટ રિજીમને જોઈએ, જે ગવર્મેન્ટ છે, તો ઘણા બધા સિમ્પ્લિફિકેશન કર્યા છે અને ટેકનોલોજી બેઝડ ગવર્નન્સ એટલે ઈ ગવર્નન્સ ઉપર ફોકસ કર્યું છે. એમાં હજુ બહુ ડેવલપમેન્ટ અને ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે. કોર્પોરેટ લો માટે અમારી સાથે દેવેશભાઈ છે, એ ડિસ્કસ કરશે કે શું અપેક્ષાઓ છે. પણ આપણે ઈ ગવર્નન્સમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ, હવે જે ઇન્ટરેક્શન છે એક ઇન્ડસ્ટ્રી કે પબ્લિક અને ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સ વચ્ચે, એ ફિઝિકલ ઇન્ટરેક્શન ઓછો કર્યું છે અને બધી સુવિધાઓ અને ફાઇલિંગ ઓનલાઈન થઈ છે. એનાથી ફાસ્ટ ટ્રેક સર્વિસીસ મળે છે પબ્લિકને અને કોરપ્શન પણ ઓછો થયું છે. તો એ ઓર આગળ વધારે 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 સર્વિસીસ અને એરિયાઝ એમાં કવર કરે એ આપની અપેક્ષા છે. Thank you, ધન્યવાદ.
અમારી સાથે દેવેશભાઈ પણ જોડાયા છે. દેવેશભાઈ, કોર્પોરેટ લેવલે જે કંપનીના ડિરેક્ટર્સ હોય છે, તે લોકોની અપેક્ષા શું હશે આ બજેટને લઈને?
તમે પણ કહ્યું અને અભિષેકભાઈએ પણ કહ્યું, એટલે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ પ્રિન્સિપલ ઘણો સારો જ છે અને સરકારે પગલાં લીધેલા પણ છે અને બધાએ અનુભવ્યું છે કે ઇન્કમ ટેક્સ અને જીએસટીના પોર્ટલમાં શરૂઆતમાં તકલીફ પડતી હતી, પણ હવે એ સ્મૂધ થયું છે. It has become more user friendly. પણ એમસીએ પોર્ટલ એટલે કે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ, એનું જે પોર્ટલ જે છે એમાં હજુ એને અપડેટ કરવાની, એને વધારે યુઝર ફ્રેન્ડલી કરવાની જરૂર છે. અને એને માટે પણ મારું એક સૂચન છે કે ત્યાં એમનો જે સોફ્ટવેર જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ત્યાં આગળ IT expert, એટલે કે ઇન્કમ ટેક્સ એક્સપર્ટ નહીં પણ information technology expert cum company law expert, એવા લોકોને જો એમ્પ્લોય કરવામાં આવે તો આ જે પ્રોગ્રામિંગ જે પોર્ટલ છે એ બહુ સારી રીતે સુધરી શકે. સરકારની જે એમનો ઇન્ટેન્શન છે એમાં કોઈ જ શંકા નથી, પણ આ રીતે જો કરવામાં આવે તો પોર્ટલ ચોક્કસ સુધરી શકે. બીજું મારું માનવું છે કે પ્રાઇવેટ કંપની જે છે એને માટે હજુ પણ કાયદાઓ જે છે એ હજુ પણ એને થોડા સરળ કરવાની જરૂર છે. અને સાથે સાથે જે પ્રાઇવેટ કંપનીઓ જે છે કે જેમાં જેમને કંપની સેક્રેટરી રાખવાની જરૂર નથી, એવી કંપનીઓમાં એવું સર્ટિફિકેટ રાખવામાં આવે કે કંપની સેક્રેટરી પાસેથી સર્ટિફિકેટ લેવામાં આવે કે જેમાં મહત્ત્વના મુદ્દા હોય એ આવરી લેવાય. એટલે કે કંપનીઝ એક્ટની જે બુક છે, પહેલેથી છેલ્લા પાના સુધીનું બધું જ એમણે કમ્પ્લાયન્સ કર્યું છે એવું કહેવાની જરૂર નથી, પણ જે મહત્ત્વના મુદ્દા છે, જેને સરકાર, I mean, આપણા દેશના અર્થતંત્ર સાથે પણ નિસ્બત છે, એવા તેવા જે પ્રોવિઝન્સ છે એને ખાસ ધ્યાનમાં રાખીને એ પ્રમાણે સર્ટિફિકેશન કરવામાં આવે તો એથી દેશને પણ લાભ થશે અને બધાને જ લાભ થશે અને કંપની ડાયરેક્ટર અને કોર્પોરેટ જગત એમને પણ સરળતા રહેશે. એ ઉપરાંત મેં અનુભવ્યું છે કે એલએલપી ના કાયદાઓ સરળ છે, એમાં લીગલ કમ્પ્લાયન્સ કરવાનું કમ્પેરેટિવલી ઘણું ઓછું છે. પણ છતાંય મેં જોયું છે કે હજુ બેન્કર્સ એલએલપી કરતાં પ્રાઇવેટ લિમિટેડ કંપની અથવા પબ્લિક લિમિટેડ કંપનીને પ્રિફર કરે છે. એટલા માટે એલએલપીના પણ કાયદા એ રીતે કરવાની જરૂર છે કે જેથી બેન્કર્સ પણ એલએલપીને નાણાકીય સહાય કરી શકે. અને છેલ્લે મારે કહેવું જોઈએ કે ઇન્સોલ્વન્સી અને બેંકરપ્સી કોડ જે આવ્યો છે અને એનો જે હેતુ હતો એ ખરેખર હેતુ બર આવ્યો છે, પર્પઝ સર્વ થયો છે. પણ છતાં એવું લાગી રહ્યું છે કે હજુ પણ એનસીએલટી, નેશનલ કંપની લો ટ્રિબ્યુનલની વધારે બેન્ચની જરૂર છે કે જેથી આને વધારે એક્સપેડાઇટ કરી શકાય. ઓવરઓલ મનીષભાઈએ જે કહ્યું કે ઇન્ટરિમ બજેટ છે, વોટ ઓન એકાઉન્ટ નથી, એ હું માનું છું કે સરકારનો કોન્ફિડન્સ બતાવે છે કે જે અને આનાથી સમગ્ર વિશ્વમાં આની સારી અસર પડશે, કારણ કે સમગ્ર વિશ્વ હંમેશા એવું ઈચ્છે છે કે સરકાર જે હોય એ સ્થિર સરકાર હોય. તો મને લાગે છે કે આ ઇન્ટરિમ બજેટ એ એના તરફનું પગલું છે. Thank you.
Very nice. દર્શક મિત્રો, આ થઈ કોર્પોરેટ લોકોની, કોર્પોરેટના વ્યક્તિઓની અપેક્ષા, ત્યારબાદ આપણે ઇન્ડસ્ટ્રીયલની વાત કરીને ત્યારબાદ સામાન્ય કરદાતા. પરંતુ એક વસ્તુ જે આપણને સૌના અત્યારે ભમી રહી છે એ 2024નું લોકસભાનું ઇલેક્શન. હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તેઓ જ, એટલે કે તેઓના જ મંત્રી જ્યારે આ બજેટ રજૂ કરતા હોય તો આગામી સમયમાં આ સરકાર ફરી એકવાર રિપીટ થાય તેવું તો પોતે ઈચ્છતા જ હશે અને તેને લઈને તમામ લોકોને ખુશ કરવા, હરેક એક વર્ગના કોઈનું મન દુઃખ ન થાય તેવી પણ બાબત આવતી હોય છે. 2024નું લોકસભાનું બજેટ એ ચૂંટણીલક્ષી બજેટ છે કે પછી કેવી રીતે છે? જે અનુભવી છે તેઓની પાસેથી વાતચીત કરી. મનીષભાઈ, શું લાગી રહ્યું છે તમને? આ બજેટ ઓવરઓલ ટોટલ તમામ વર્ગના લોકોને સમાવી લેવામાં આવશે, તમામ ઇન્ડસ્ટ્રીયલ કે તમામ, આપના મતે શું રાય છે?
બહુ જ સૌને અત્યારે આ પ્રશ્ન સૌના મગજમાં છે.
પણ હું સ્પષ્ટપણે માનું છું કે આ ગવર્મેન્ટ છે એણે અત્યાર સુધીના કોઈપણ બજેટમાં આગામી ચૂંટણીને લક્ષ્યમાં રાખી અને ઇન્સેન્ટિવ નથી આપ્યા. એ બહુ સ્પષ્ટ અને સંનિષ્ઠ પ્રયાસ એમણે કર્યો છે કે ભારતની પ્રગતિ, આર્થિક પ્રગતિ અને જે આગળ વાત કરી અભિષેક સરે કે જે 3 trillion economy, 5 US trillion economy 2030માં આપણી અપેક્ષા છે, એનાથી વહેલા આપણે એચીવ કરીએ એવો એક ગવર્મેન્ટનો સંનિષ્ઠ પ્રયાસ અત્યાર સુધી રહ્યો છે. તો હું સ્પષ્ટપણે માનું છું કે આવતીકાલના ઇન્ટરીમ બજેટમાં ચૂંટણીલક્ષી સુધારા વધારા નહીં હોય, પરંતુ ખરેખર એવા સુધારા વધારા કે જે સામાન્ય નાગરિકોને પણ જો વાત કરીએ તો હજી પગારદાર વ્યક્તિને સ્ટાન્ડર્ડ ડિડક્શન, તો પગારદાર વ્યક્તિના સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000ની જે લિમિટ છે એ ચોક્કસપણે વધવી જોઈએ અને એ વધે તો એને ચૂંટણીલક્ષી આપણે ન કહી શકાય. હવે ક્ષેત્ર પ્રમાણે વાત કરીએ તો કોઈપણ ડેવલપ્ડ ઇકોનોમીમાં શિક્ષણ ક્ષેત્ર, તો શિક્ષણ ક્ષેત્રમાં જે છેલ્લા 2 વર્ષથી નવી ઇન્સ્ટિટ્યુશન, નવી કોલેજો, ઇવન ગયા વખતે શિક્ષકો માટે પણ લાઇબ્રેરી અને એ બધા જે સુધારા વધારા કર્યા અને જે બજેટમાં જે એનું એલોકેશન કરવામાં આવ્યું, એવું એલોકેશન પણ આવતીકાલે એનાથી વધારે પ્રમાણમાં થાય, કારણ કે જ્યારે ટેક્સ કલેક્શન, ડાયરેક્ટ ટેક્સ કલેક્શનની વાત મેં આગળ કરી, પણ ઇનડાયરેક્ટ ટેક્સ કલેક્શન, જીએસટીનું કલેક્શન પણ month on month, year on year એ વધતું ગયું છે. કદાચ આપ સૌને ખબર હશે કે જ્યારે જીએસટી લાગુ પડ્યો ત્યારે ગવર્મેન્ટનું બજેટનું જે કલેક્શન રેવન્યુનું જીએસટીનું હતું it was expected at something around 80,000 crore. હવે આપણે એને ડબલ કરી નાખ્યું છે, which was not expected. એટલે આ જે કલેક્શન, રેકોર્ડ કલેક્શન અત્યારે તો 1,65,000 કરોડ સુધી આપણે પહોંચી ગયા છે. તો આ જે direct tax collection, indirect tax collection છે, એનું એલોકેશન જે જોવા જઈએ એ એલોકેશન શિક્ષણ ક્ષેત્રમાં થવું જોઈએ તો એ ચૂંટણીલક્ષી ના કહેવાય. એનું એલોકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં થવું જોઈએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ છે, પણ હજી પણ ડેવલપ કન્ટ્રી તરફ જવું આપણે આગળ વધી રહ્યા છે અને 2030માં ઇન્ડિયા ડેવલપ કન્ટ્રી તરફ પહોંચી જાય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે ફંડની ફાળવણી થવી જોઈએ અને થશે એવી અપેક્ષા છે. એનાથી શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લીધે એની બધી એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝને વેગ મળે છે અને એને વેગ મળે એમાં ઇન્ડસ્ટ્રી ડેવલપ થાય, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ આવે અને રોજગારીની તકો પણ મળે, એટલે ઓવરઓલ ડેવલપમેન્ટ થાય. એટલે આ પ્રકારના જે બજેટના સ્પેન્ડિંગ છે, આ બે ક્ષેત્રમાં બજેટના મને સ્પેન્ડિંગનું એલોકેશન આવે એવી આશા છે અને એ ચૂંટણીલક્ષી નહીં જ હોય અને ભારતના અર્થતંત્રને વેગવંતુ બનાવવા માટેના જ સુધારા વધારા હશે એવું હું સ્પષ્ટપણે માનું છું.
તો ખૂબ આભાર મનીષભાઈ. એક છેલ્લો ક્વેશ્ચન, વડાપ્રધાન શ્રી પોતાના ભાષણ દરમિયાન રિપીટેડલી એવું કહેતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં ત્રીજી વખતની સરકાર એ ભારત દેશના જીડીપી એટલે ભારત દેશના અર્થતંત્રને ટોપ 10માં, ટોપ 5માં મૂકી દેશે, ત્રીજા નંબરની બનશે. એ મુતાબિક આપનો શું રાય છે, શું લાગી રહ્યું છે આપ?
ભારતીય જનતા પાર્ટીની સરકાર રિપીટ થશે, નહીં થાય એ અત્યારે પ્રશ્ન નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર રિપીટ થાય એવું આપણે સૌ ઈચ્છીએ. ભારતીય જનતા પાર્ટીની બજેટ સરકાર રિપીટ ન થાય, પરંતુ જે પણ સરકાર આવે એ સરકાર જો અત્યારના જે આર્થિક સુધારા વધારાનો જે ગતિ છે, જે પેસ છે, જે રીતે આગળ અત્યારે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, જે બજેટના એલોકેશન છે, એને પણ જો સંનિષ્ઠ રીતે આ પ્રયત્ન કરવામાં આવે આવનારી કોઈપણ ગવર્મેન્ટ તરફથી, તો ભારતીય જનતા પાર્ટીની બજેટ સરકાર કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે ગમે તે બજેટ આવશે, પણ જો આ સુધારા વધારાની જે ગતિ છે, જે પેસ છે, જે એક સંનિષ્ઠ પ્રયાસ છે, એને ચાલુ રાખવામાં આવશે તો આગળ વાત કરીએ એ પ્રમાણે આપણે આપણું જે બજેટ છે, આપણું જે એક્સપેક્ટેશન છે 5 ટ્રિલિયન મિલિયન ઇકોનોમી, અને ભારત, મેં કદાચ ગયા વખતે પણ કીધું કે ભારત આર્થિક મહાસત્તા તરફ, આર્થિક મહાસત્તા એટલે નંબર 1ની વાત કરું છું, તો ભારત આર્થિક મહાસત્તા કદાચ 2030થી 35માં બને તો એમાં આપણે સૌનો યોગદાન છે અને એમાં આપણે સૌએ ગર્વ લેવો જોઈએ. એટલે એ તરફ ચોક્કસ અત્યારે ભારતની આગેકૂચ થઈ રહી છે.
ખૂબ ખૂબ આભાર. ભારત દેશ, આપણે જે દેશમાં રહીએ છીએ એ જ દેશની ઇકોનોમી વિશ્વની મહાસત્તામાં હોય તો દર્શક મિત્રો, કેટલો ગૌરવ અનુભવાય. અત્યારે આપણે અનેક બાબતે પ્રગતિ કરી રહ્યા છે, આપને પણ ખ્યાલ હશે, ઘણા બધા સંઘર્ષો પછી કોઈક વસ્તુ અચીવ કરે છે તો એની ખુશી કેવી છે. તો આ તો વિશ્વ પર જ્યારે આર્થિક રીતે આપણે પોતાનો એક હક જમાવતા હોય, એક ગર્વથી કહેતા હોય કે હા, હું એ દેશમાં રહું છું કે જે દેશની ઇકોનોમી વર્લ્ડ પર રાજ કરે છે. તો દર્શક મિત્રો, આવતીકાલે જે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, નિર્મલા સીતારામન આપ જે પ્રમાણે જોઈ જ રહ્યા છો, એ આવતીકાલે યુનિયન બજેટ રજૂ કરશે અને આ જ બજેટને લઈને કોની કોની એક્સપેક્ટેશનનો સંતોષ થશે, કોણ નિરાશ થશે, કોણ ખુશ થશે, કોણ નારાજી થશે, તમામ બાબતે આવતીકાલે કન્ક્લુઝન આવી જ જશે, એટલે કે તેનો અંત આવી જશે. તો આગામી સમયમાં, એટલે કે આવતીકાલે તમામ જે સ્પષ્ટ ચિત્રો થવાના છે આપણી નજર સમક્ષ, તે ચિત્રો નિહાળવા માટે જોડાયેલા રહો Spark Today News સાથે. કેમેરામેન નિખિલ રાવલ સાથે મેં બિરેન, Spark Today News.